તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે તમારી સાથે જોડાઈ રહ્યો છું એક સોરઠના ખેડૂત સાથે. અને ખેડૂત મિત્રો, આજે મુલાકાત કરવા આવ્યો છું એક એવા પ્રગતિશીલ ખેડૂત સાથે કે જે અત્યારે શિયાળુ પાક લઈ અને ખેડ કરી રહ્યા છે. તો થોડીક ખેડૂત મિત્રો, શિયાળુ પાક પર નજર કરીએ તો કે તલની ઓઘલીઓ એકસાઇડ થઈ ગઈ છે અને અત્યારે ખેડૂત મિત્રો એક પાવડીથી ખેડ કરી રહ્યા છે. અને જે આપ જોઈ શકો છો કે ખડ જે છે તે પણ જમીનને ફેરવાઈ ગયું છે. અને ખેડૂત મિત્રો, દસથી પંદર દિવસ જમીનને તપવા દઈ અને ખેડૂત પોતાની જાતે જે મગફળી છે, કપાસ છે, તુવેર છે, કોઈ પણ પાકોનું વાવેતર પોતાની જાતે નિર્ણય લઈ શકે છે. અને ખેડૂત મિત્રો, જોઈ શકો છો ઊંડી પણ સારી એવી પાવડીથી ખેડ કરી રહ્યા છે અને જમીનની ફેરબદલી કરવી એક ખૂબ જરૂરી વસ્તુ કહી શકાય, તો ખેડૂત મિત્રો એ કરી રહ્યા છે. તો ચાલો આગળ ટ્રેક્ટર પર પર જઈ નજર કરીએ થોડી ઘણી.